સુરતના પાંડેસરાના યુવાનને પ્રેમ સંબંધ રાખવો ભારે પડ્યો છે અને પ્રેમિકાના પરિવારના ત્રાસના કારણે અંતે કંટાળીને આ યુવકે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. આ ઘટનાથી મૃતક યુવાન છે તેના પરિવારજનોમાં ભારે આક્રંદ જોવા મળી રહ્યો છે. હોસ્પિટલ બહાર મોટી સંખ્યામાં મૃતકના સગા સંબંધીઓ છે તે ઉમટ્યા છે ને મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. જવાબદાર લોકો સામે કડક કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી રહી છે ને પરિવારના હૈયાફાટ રુદનના દ્રશ્ય પણ સામે આવ્યા છે. 27 વર્ષીય એકનો એક દીકરો છે તે પરિવારે ગુમાવતા હાલ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી જન્મી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર પ્રેમ સંબંધના કારણે કેટલાક યુવાનોને જિંદગી ગુમાવવી પડતી હોય છે. ઘણા બધા કિસ્સાઓમાં માતા પિતા યુવક યુવતીઓના ના માનતા તેઓ જીવન ટૂંકાવતા હોય છે. ત્યારે સુરતમાં એક યુવકને પ્રેમ સંબંધ રાખવો ભારે પડ્યો હોય તેવું કહેવાઈ રહ્યું છે. તેને જીવનથી હાથ ધોવો પડ્યો છે. ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે દીપક અશોક સેનના નામનો જે યુવાન છે તે સુરતના પાંડેસરા વિસ્તારમાં રહે છે. ઓનલાઈન કુરિયરમાં તે નોકરી કરતો હતો. ત્યારે એક યુવતી સાથે તેના પ્રેમ સંબંધ થયા. તેને પ્રેમ સંબંધ થયા બાદ યુવતીના પરિવારજનો દ્વારા અવારનવાર તેને ત્રાસ આપવામાં આવતો હતો, હેરાન પરેશાન કરવામાં આવતો હતો અને તું અમારી છોકરી સાથે પ્રેમ સંબંધ તોડી દે નહીંતર તને જોઈ લઈશું તે પ્રકારની ધમકીઓ પણ આપવામાં આવતી હતી. જેના કારણે અવારનવારના ત્રાસના કારણે દીપક અશોક સેનમાં નામનો જે યુવાન છે, જે પરિવારનો આધાર સ્તંભ હતો, એકનો એક માતાનો દીકરો હતો, તેણે અંતે જિંદગીનું અંત આણ્યું છે. આજે સવારે દીપક અશોક સેંદમાને વિચાર આવ્યો અને જે હેરાન પરેશાન અને ત્રાસના કારણે તે એટલો કંટાળી ગયો કે તેણે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. જ્યારે સવારના સમયે દીપક અશોક સેંદમાના ત્યાં તેના મમ્મી અંદર રૂમમાં જાય છે તે દરમિયાન તે ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવે છે અને આ ઘટનાના કારણે પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. હાલ સુરતના સિવિલ હોસ્પિટલ બહાર મોટી સંખ્યામાં આ મૃતક યુવાન છે તેના સગા સંબંધીઓ ઉમટી પડ્યા છે ને પરિવારજનોનું હૈયાફાટ રુદન પણ સામે આવ્યું છે. આ ઘટનામાં જે કોઈ પણ જવાબદાર લોકો છે તેમની સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે અને જ્યાં સુધી જવાબદારો સામે કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કરવામાં આવ્યો છે. પેલા આ મામલે શું કહી રહ્યા છે મૃતકના પરિજનો તે સાંભળો.
जी, आपका नाम?
मेरा नाम गोपाल सोनवणे है।
क्या घटना हुई थी, ये लड़के ने ऐसा कदम उठाया?
कल की घटना यही थी, लगभग कल 3 बजे की ये घटना है। उसने गले से फांसी लगाकर अपनी खुदकुशी कर ली और यही है कि भाई हम लोगों को न्याय चाहिए। और ये प्रेम प्रसंग का मैटर था और उसी के साथ लड़की के घर वालों ने उसको बहुत टॉर्चर किया, उसको धमकियां दी और उसी से घबरा कर, उसी से डर कर और वो उसके लड़के के घर वालों को भी टॉर्चर करते थे और लड़की के और उसको भी मारपीट करते थे। लड़की लड़के से शादी करने के लिए पूरी तरह से राजी थी, तैयार थी, लेकिन उसको भी मारा पीटा, लड़के को भी मारा पीटा और उसने ये ऐसे खुदकुशी पे बहुत मजबूर कर दिया और ये पूरी घटना कल की हो गई।
खुदकुशी करने पे मजबूर किया।
कौन से विस्तार में घटना घटी?
ये नागसेन नगर पांडेसरा में घटना हुई।
આપે સાંભળ્યા હતા મૃતકના પરિવારજનો, તેમનામાં આક્રોશ જોવા મળી રહ્યો છે, આક્રંદ જોવા મળી રહ્યો છે અને જે 27 વર્ષીય એકના એક જવાન જોધ યુવાને આ જીવન ગુમાવ્યું છે તે મામલે હવે જવાબદાર લોકો સામે પગલાં લેવા માટે પરિવારની માંગ ઉઠી છે. દર્શક મિત્રો, આ મામલે સ્થાનિક પોલીસે હવે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ અને જે આગળની તપાસમાં શું ખુલાસા થાય છે તે બાબતે હવે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.